હા, બટેકાનું શાક ખાઈ ગયો તો ને તે જાનનું પેટમાં ગડબડ થતું હતું. હવે કઈ ખરખું આવ્યું. ઓલી સોડી ચાંદ છે, વાંચતું કરવાનું બાકી છે હજી. અને ભેંસને પેટમાં ખાડા પડી ગયા છે. લાઈ છોડીને જઈને કહું કે થોડીક મકાઈ વાટ જાય અને ભેંસને કઈ મકાઈ નાખ કઈ.
જા બેવફા જા, મારા કાળજે માર્યા તે ઘા. મને મૂક.
અત્યારમાં શું કરે મારી દીકરી?
બાબા, તમે પાછા નહીં ટમેટા મોરું.
અસલ છોડીને માં પર ઉતરી છે. હું તને શું કહું?
હા, બોલો.
ભેંસ ભૂખી છે, થોડીક મકાઈ વાટી નાખ ને બેટા.
પાંગે જેવો ડોબન કેટલી મકે વાટી નાખી, એમ કરતા વેચ દો ને.
વેસું નહીં, મારી દીકરી, થોડીક મકાઈ વાટી નાખ જા. લાય હું ટમેટા મોરું. ફોન લઈને હાલી તા તો વાંકી વાંકી.
આ વાડીએ ભૂંડડાય બહુ આવે હે ને આ ક્યાંય ગયો છે મારો કાળિયો? લે આ કાળિયા, ઓ કાળિયા,
શું કહો બાપા?
ક્યાં રખડેસ તું?
થોડું કામ હતું.
શું કામ હતું? તારા બાપ વાડીએ ભૂંડડા આવે હે નકરા.
એ હાંજે 5 વાગે ને ત્યારે વારા બાંધી દઈશું.
તે વારસ બાંધવા જ પડશે, તારે જ જવું પડશે. મારે કામ હે થોડુંક આજ.
શું તમારે કામ છે?
મારે ગામમાં ભેંસનું હાટું કરવા જવાનું હે.
ભેંસનું હાટું કરાવતો, પાછા ડોશીનું હાટું ન કરાવતા.
ના બટા ના, તને એવો લાગુ હું?
મને પેલી ને તમારી ખબર છે કીનું હાટું કરાવો તમે.
બહુ દેકારો ન કરો. હાલા મુક સાઈડમાં ને ઓલી માટલી પડે ને પાણી ભરી આય જા. મીઠું પાણી લાવજે. અને
થોડુંક છે, થઈ છે નહીં?
એ કાલનું ભર્યું હે ઉઘાડું, જા તું ભરી આય પાણી.
એ હારું, હાલો.
આ કાળિયો કેવો હે ને એ જ ન ખબર પડતી. આ આયો રાંધવાન માંડવા બાંધીને. ભાઈ હું હાટું કરાવતો ગાય ગા પાછો આવતો રહે, પછી જઈશ વારા બાંધવા.
લા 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 લા. આમથી એકલી મકઈ વાઢું. લે, મારા કાળિયાને ફોન કરું. હાલો, કેટલે હતા?
હા, મારા બાપાએ પાણી ભરવા મોકલ્યો હે.
ચાલો, હું એકલી મકઈ વાઢું, હું આવો ને મળવા.
એકલી જ છો?
હા, એકલી.
5 મિનિટમાં જાનું તને મળવા આવ્યો.
આ તો કાંઈ વાંધો નહીં, આવો ફટાફટ આવજો હો.
એ આવો.
એ હા. મારો કાળિયો આવે મને મળવા. આઈ લાય થોડીક મકઈ વાઢ લઉં તા.
લાય, માર જાનુન ફોન આવ્યો તો ને હું એને મળતો. મારા બાપા આમ થાય ભેંસનું હાટું કરાવી ગયા હે ને પછી આવીને હું પાણી ભરીશ.
કોણ હે?
તારો આશિક.
અરે અરે, માર કાળિયો આવતો રહ્યો.
દોડી દોડીને થાકી ગયો.
એટલે માર કાળિયો દોડીને થાકી રહ્યો.
પાણી લાવી પીવરાય ને.
ના, પાણી નથી લાવ્યું હો.
ન લાવી? કાગળિયા કમ્પ્લીટ રાખજે, આપણે બેન ભાગી જવાનું છે.
કાગરિયા છે ને મારી પાસે કમ્પ્લીટ છે, પણ એક આધાર કાર્ડ એક નથી.
તને ખબર ન પડતી આધાર કાર્ડ કઢવી લેવાય?
પણ વાડીએથી નવરી જ નથી થાય.
લાય 2000 રૂપિયા, તાત્કાલિક આધાર કાર્ડ કઢવી દઉં.
અમારા ગામમાં 500 કઢવી દે ને તમે 2000 માંગો.
1500 મારું બોનીશ.
ઉતરાઈ ગયો, મારું ખોટું કરી નાખે.
જાનું અત્યારે ખોટું કરીને તો જ આગળ આવી.
પણ મારું ખોટું કરીને તમારે આગળ જવું હે?
મારા બાપાનું ખોટું કરી નાખો તો તારું શું કહેવાય?
અરે અરે બાપા, અહીં બાપાનું ખોટું કરી નાખે.
ઘડી ખુવા દે.
હું ના.
ટમેટા મોર વેર્યા, ઓલી સોડી હજી ન આવી. કયા બહુ મકાઈ વાઢવા જઈ છે? એકવાર ભેંસે ભૂખી બુંભાડા મારે, કોઈ છોડીને ગાંહડી સડાવે એવું નહીં હોય. લાય ગાંહડી સડાઈ આવ.
જાનું કેટલાક ટોલા હે?
નકરા ટોલા હે, રાતે શીના ભેગા હું હો?
ભેંસ ભેગો હું.
કાંઈ નહીં, ભેંસ ભેગા?
હા.
વાહ.
આલે લે બાપુ તમે.
તો જ મારા હારા થાય ને.
હા.
મારે કાંઈ કાળિયા તારો હારો નથી થાવું. આવો કાળિયો સમય હોય કોઈ દી?
ના બાપા, માર કાળિયો હો.
હખણી નહીં રે આમ.
ના બાપા, માર કાળિયો.
ના, હું પાટા કપાઈ દઈશ.
મરી જાજે, પાટે કપાઈ જા, જા અત્યારે વઈ જા, જા હાલ નીકળ.
જાનુ.
જાનુ વારી ના, તે તો મારું નાક વઢાયું નાક.
જાનુ.
ગામમાં કોકને ખબર પડશે ને મારી આબરૂની પથારી ફેરવી નાખી.
મારતા ને નકર મારા બાપાને કહી દઈશ.
હાલ તાર બાપા પાસે જ જાવું. હાલ હાલતો થા, હાલતો થા.
લે કાળિયા, લે આ છોકરો ક્યાં હોય ગયો રખડવા? ક્યાં જોયે, હમણાં પાછો આવશે રેઢિયાર ગયો ક્યાંક રખડતો હશે. એટલે પૈસા પાડી નથી દીધા ને? હા એટલે લે, એક ભેંસનું હાટું કરાવ્યું ને ત્યાં 5000નું કરી નાખ્યું. 50 માંગી હતી ને 55માં દેવરાવી. હાલ આ મહિનો તો ટૂંકો થાય છે.
હરવો ગુડા હરવો, ગઢા માણસ પાડીશ. ક્યાં હે તાર બાપો?
ઈ સામે ઓળીને બેઠા.
ઓલો ધોરી દાઢી કરીને બેઠો હે ને?
આઈ.
હાલ હાલ.
એટલે કેમ માર કાળિયા ઢીપતા ઢીપતા આવે? કાંઈ હેરી નહીં કરી હોય ને?
હાલ ઘરની અંદર.
એટલે કેમ મારો મારા છોકરાને?
તમારા છોકરાએ મારા આબરૂ ઉપર હાથ નાખ્યો હે.
ના બાપા, એ ખોટું બોલે ને આબરૂ પર હાથ ના નાખ્યો, એની સોડી પર હાથ નાખ્યો.
બટા એ છોડીની આબરૂ કહેવાય, તે હાથ લાગ્યો નહીં જ્યાં ત્યાં તું ધોળા કરીમાં હું તારા લગ્ન કરી દઈશ.
હક્કી વરા છે હજી તમે કહેતું ના કયો, હજી લગન ન કરાવી દીધા મને.
કરાવી દઈશ. એટલે આપણે મટાડવાનું કરો ને એને જવા દ્યો ને.
મટાડવું નથી, હું બે બાપ દીકરોના ટાંગા ભાંગી નાખીશ.
ના ના, એવું ન કરતા, છોકરો ન સમજે.
છોકરો ન સમજે એને કહી દીજો મારો વાળીને શેઢો નો ટપે ઈ.
જાતો નહીં ઇનકા જાતો નહીં, તારા બાપ ગામમાં ક્યાંય બેવે એવું ન રહેવા દીધું મને.
ટાંગા ભાંગી નાખીને આ વખતે તારા.
બાપા તમે જ ન મારો, એને મને ઠેઠ લગીને મારતો આવ્યો.
તે નો નાખતો હોય તો આબરૂમાંથી હાથ.
પણ માર હારા થાય ને એટલે મેં કીધું પેલા બે ધોલું મારતા હોય, મને એમ થાય.
આવો કાળિયો મારી છોડીને કાંઈ ન હું ઘરવાળો ગોતી દઉં. કાળિયા ઉપાડો લઈ ગયો હોતે.
બસ મારો મન આપણે મટાડવાનું કરવાનું જે હોય.
મટશે તો આજે નહીં ને કાલે નહીં.
હવે જે થઈ ગયું થઈ ગયું, સમાધાન કરી નાખો ને.
સમાધાન કરવું એક શરતે, 50,000 રૂપિયા લઉં અને બીજી શરત એ ગામમાં કોઈને કયો નહીં ને તો સમાધાન કરું.
આ હા, આખા 50,000 રૂપિયા, 50,000 તો મેં કોઈ દી હારી ન જોયા.
તો ન સમાધાન કરવું.
સમજી લઈ લો ને કઈ.
કેટલા પડ્યા તાર પાસે?
5,000.
હા લાય, વાંધો નહીં.
એમાં એવું ભેંસનું હાટું કરાવીને આવ્યો ને તે 5,000 પીડ્યા છે.
હા, અને જો 5,000 લઉં એ શરતે હો, ગામમાં કોઈને કહેતા નહીં ને મારે છોડીને હક પણ નહીં થાય.
કોઈ નો કોઈ તમે નો વાત કરતા ને મારા કાળિયાનું કાંઈ નહીં થાય.
હા વાંધો નહીં.
પૈસા કેમ આપ્યા હે? એમની સોડી વેરા નક્કી કર્યું હું
મારે આ 5,000 નથી લેવા, હવે 50,000 દે ને તો જ સમાધાન કરીશ.
કાળિયા પૈસા દઈને સમાધાન કરું હું.
એવું હતું?
લઈ લો લઈ લો ને.
અને એને કહી દીજો મારી વાડી બાજુ ડોકાય નહીં,
આ નહીં આવે તમારી વાડી બાજુ.
ગાજીમ ટાંગા ભાંગી નાખીશ.
આ વાંધો ને હાલ કરાવે ને તો ભાંગી નાખજો.
બાપા એક વાત કહું, માર હાવું છે ને મસ્ત હે.
હમ એટલી બધી રૂપારી છે તાર આવું
હા, માર હાવું એટલી બધી રૂપાઈ તમે ગાલ ઉપર ધોલ મારો તો નિશાન પડ્યું રહે.
તો તાર પેલા કહેવાનું તો ડોહો આવ્યો ને એ 2,000 રૂપિયા દઈ દે આપણે તો હારે મારું સમાધાન થઈ જાય, તેથી આપણે દેવાનો પડે.
બાપા આખલ મળવા જાવ ને એટલે તમારું હું નક્કી કરતો આવીશ.
હા તે વાંધો નહીં, નક્કી કરતો આવજે. અને હાલ મારા દીકરા ભાઈ તને સાબાશી આપું, વારા હું બાંધી દઈશ, તું બેહજે હાલ.